કાલે એક સારો વ્લોગ આવશે, એનાથી મોર એક સિચ્યુએશન કહું મારી. જે બોર થતા હોય તો કાંઈ વાંધો નહીં, હાલ્યા જાજો, પણ છે અમુક એવા જે આનામાં જેને મારા જેવી પ્રોબ્લેમ છે, એટલા માટે મેં આ મારી એક કહેવાય ને, આ 4-5 દિવસની જે મારા સાથે માનસિક સ્થિતિ જે પ્રમાણે મારી થઈ ને, એટલે હું તમારી સાથે શેર કરું છું કે ધીમે ધીમે હું જ્યારે ડિપ્રેશનમાં ગઈ હતી ને ત્યારનું મને કારણ મેં હવે એમ શોધી કાઢ્યું કે એનું કારણ શું હતું ને અને કેવી રીતે હું એમાંથી નીકળું છું. અત્યારે પણ મારી પાછી થોડી થોડી એવી અમુક અમુક વસ્તુ થઈ જાય છે કે હું આમ હાલી જાઉં છું ઊંડા વિચારમાં. તો જ્યારે પણ હું ફ્રી હોઉં છું ને ત્યારે મને વધારે એ બધા વિચાર આવે. એટલે જે છોકરીઓ એવું કાંઈ થઈ ગયું હોય જે તમારા પાસ્ટમાં, જેમ કે મિસકેરેજ, અને ઘણા ઇન્સ્ટામાં મને એમ કહેતા હોય છે કે આઈવીએફ ફેલ ગયો છે, બીજું બધું જે કાંઈ હોય એમ બે ચાર વાર ને આવી ગયા હોય બેબી જેના, એ પણ ઘણીવાર ભગવાન પાછા લઈ લે છે. તો જે એમાંથી નથી નીકળી શકતા, મારો તો એક નનકો એવો જ મુદ્દો થયો છે, એટલે હું કાંઈ વધારે તો નથી કહેતી ભલે, પણ પાછી હું એ જ વસ્તુમાં ના આવી જાઉં ને એના માટે હું શું કરું છું ને એ તમારી સાથે શેર કરું. હમણાં શું થાય છે કે દર્શન વધારે પૂરતા ઘરે નથી હોતા, એમ વધારે પૂરતા ઘરે નથી હોતા. એ રાતના 11 વાગે, ક્યારેક 12 વાગે, અને જેની મેડિસિન્સ ચાલુ હશે ને એ બધા એ બધું સમજી શકતા હશે કે થોડોક લાસ્ટનો જે ટાઈમ હોય ને એ બહુ જ ડિફિકલ્ટ થઈ જાય એમ આપણા માટે એ દિવસો કાઢવાના એમ. હું ફ્રેન્ડલી જ થઈ ગઈ છું હવે યુટ્યુબમાં, એટલે હું શેર કરી શકું છું. એટલે એવું ન સમજો કે બધું આમાં ન બોલાય, હું સમજુ છું બધું, એવું કાંઈ છે પણ નહીં. હું મારી એક પર્સનલ વાત રાખું છું તમારા કને કે હું ડિપ્રેશનમાં પાછી ધીમે ધીમે છે ને મારા વરી પાછી એકલી થવા માંડી છું આમ. કે પહેલાં શું થતું કે સાંજના દર્શન વહેલા આવી જતા, એટલે સાંજનો રૂટીન મારો કન્ટિન્યુ થઈ જતો ને હમણાં હું રાતના વરી એકલી થઈ જાઉં છું, મને નીંદર નહીં નથી આવતી, પાછી એવું થવા માંડ્યું એમ. તો એનો ઈલાજ હું પછી શું કાઢું ખબર છે કે જે વસ્તુ મને ગમતી હોય, જેમાં મને કાંઈક એમ બહાર નીકળી જાઓ, વોક કરો, જેમ બને ને એમ ઘરમાં ન રહ્યો એકલા એમ. બસ હું એટલું જ કહીશ કે જેમ જેટલું પણ થાય ને એટલું બિઝી રહ્યો, પોતાની લાઈફને બિઝી રાખો એમ, બસ હું એટલું જ કહીશ એમ. તો મેં પોતાને હું છે ને જલ્દી જેમ બને ને એમ કાઢું છું એ વસ્તુમાંથી કે બિઝી રહેવું વધારે પસંદ કરું એમ. તો માઇન્ડ ઉં જ હાલ્યો જાય, એમાં કાંઈ એવું નથી, માઇન્ડ ઉં જ જઈને ઊભો રહી જશે, મને ખબર છે. પણ કદાચ ટ્રાય કરવાથી કદાચ કોકને ફેર પડી પણ જાય, મને તો ફેર ભલે નથી પડતો, પણ એક વસ્તુ છે કે એને આપણે તમે થોડોક કરી શકશો, ભૂલી શકશો એમની વસ્તુને. જેમ કે આજનો લાગે તમને બધું કે વિદ્યાને કોમેડી કરવાની ટ્રાય કરું બધીને કે તમને મજા આવે એવું બધું ટ્રાય કરું, બટ મારી જે લાઈફમાં હું એટલી ગૂંચવાયેલી છું ને કે હવે નથી થતી મારાથી એમ કોમેડી પણ. કોમેડી વચમાં બહુ સારી કરી લીધી હતી, પણ હમણાં મારાથી કોમેડી પણ નથી થતી. એમ થાય કે કેમ કે હું પોતામાં જ આમ ગૂંચવાઈ ગઈ છું, સમજ્યા? એકદમ. કેટલી સ્ટોરી કહીશ તમને હું મારી છે, આખરે એ જ સ્ટોરી તો એ જ છે, પ્રેગ્નન્સીનો જ છે જે છે એ, પણ એક લેડીઝને એ બધું એમાંથી માઇન્ડમાંથી કાઢવું જ બહુ અઘરું થઈ જાય છે. વળી અત્યારે ભલે તમારા સામે થોડીક થઈ જઈશ, પછી પાછી થઈ પણ જઈશ. હું જલ્દી મૂવ ઓન કરી લઉં. મને એવું પછી ન હોય કે એ જ વસ્તુ પાછું આમ પડી, હું જલ્દી મૂવ ઓન થઈ જ જાઉં છું આમ. પણ તોય એમ ક્યારેક ક્યારેક બહુ હર્ટ થતા હોય ને, ક્યારેક ક્યારેક બહુ આમ કેમ કે અહીંયા સુધી હું પોતાને રોકી લઉં. હંમેશા છે ને રોવાથી કોઈ દી રોકવાનું નહીં પોતાને, એમ રોઈ લેવાનું. કદાચ રૂંઘો આવતો પણ હોય ને તો રોઈ લેવાનો. હું તો એમ જ કહીશ કે <laughs> રોઈ જ લેવાનો. બસ મને પણ વહેલો મોડો આવશે, 5-10 મિનિટમાં હું પણ રોઈશ જ. એ રમાડે મને, સમજ્યા? એ ઉપરવાળો મને રમાડે છે ને હું રમું છું, બસ ફરક એટલો જ છે ખાલી. પણ ફરક એ શું છે ખબર છે? ઘણી છોકરીઓ એને આમ કરી કરીને એવું કરે. હું ભગવાનને એવી રીતે નથી માંગતી. મને ખબર છે એ કરશે, કરે છે કાંઈક એનું વિચારેલું જ છે. એ જે પણ કાંઈ કરે છે ને કાંઈક છે જ એનામાં એમ. ને બીજું કે ચુનૌતી દે છે મને, હું ચુનૌતીને એક્સેપ્ટ કરું છું ને આગળ વધું છું. દર્શન સામે વાત હું નથી કરતી બધી આવી બધી, બહુ ઓછી કરું. એનું કારણ શું છે એ પણ તમને કહીશ કે અમારા વચ્ચે બોન્ડિંગ સારી છે, અમારા વચ્ચે પ્રેમ પણ ઘણો છે, પણ એક આ વસ્તુ એવી છે ને કે હું સેક્રિફાઈસ, હું એમાં છે ને રોઈ બહુ પડું એમ. કોઈ પણ વાત કરું ને એના સામે આ વિષયની કે શું કહું એમ સમજી શકો ને કે આ ટોપિક ઉપર વાત કરું ને તો પહેલાં તો રોવું જ, અને એ એમાં મારો ઝઘડો થઈ જાય કે હું વાત જ નથી કરી શકતી એના વિશે કોઈ દી એના સામે વધારે. ભેગા હોય બધી વસ્તુમાં એને બધી આમ ખબર જ હોય કે આ પ્રોબ્લેમ થઈ છે દિયાને અને અમે સ્ટ્રગલ કરી છીએ, અમે આટલા ઇન્વેસ્ટ કરી નાખ્યા છે હવે, પણ તોય પણ અમે ખુલ્લેઆમ હું દર્શન સામે એ વાત નથી કરી શકતી હજી પણ એમ, કેમ કે હું રોઈ બહુ પડું છું એમાં અને એ પછી મારા ઉપર છટકે છે વધારે, એટલે હું બ્રેક થઈ જાય છે મારી એ વસ્તુ. ઠીક છે, હવે ખર્ચો બહુ મારો વધતો જાય છે એ વસ્તુમાં એમ. અને થોડોક ટાઈમ પહેલાં હું રૂપિયા વિશે બહુ વિચારતી, પણ હવે મને રૂપિયાનો પણ કાંઈ એવો મોહ નથી રહ્યો. બસ ખબર જ છે ખાલી કમાવાના છે અને દેવાના છે. એટલે જ્યાંથી પણ મને તમે બધા કે, એક મને પહેલાંના વિડીયોમાં કમેન્ટ હતી કે તું રૂપિયા પાછળ બહુ દોડસ. હા, દોડવું પડે છે હવે રૂપિયા પાછળ, કેમ કે રૂપિયા વગર કાંઈ છે જ નહીં. શું કરી ભાગે ઈ હું નથી ભાગતી હવે તો. હવે તો ભગવાનની મહેરબાની મારા કારણે પોતે આવે છે અને હું વાપરું છું એને છૂટ. આપણે હવે એવું કાંઈ છે નહીં. આ એક લેડીઝની એવી પ્રોબ્લેમ છે ને કે એ એને અંદરો અંદર ખોખલી કરી નાખે, ખોખલી આમ વગાડીએ ને તો વાગે લેડીઝ, એટલો તોડી નાખે માણસને. મારાથી તો હજી કાંઈ નથી થયું, એક જ મુદ્દો થયો છે ને હજી તો એટલો ટાઈમ પણ નથી, 4 વર્ષ જ થયા છે. એ પ્રમાણે હું બીજી લેડીઝનો વિચાર કરું કે શું હાલત હશે એમ એ લોકોની. આજે આ બધું શું કામ બોલું છું ને એના પાછળનું કારણ નહીં કહું તમને બધાને હું, કેમ કે એ બધું શેર ન કરવાનું હોય, કોક જેન્ટ્સ પણ જોતા હશે વિડીયો, એટલે કમ્ફર્ટેબલ નથી હું એ બધી વસ્તુ શેર કરવા માટે. બટ બસ એક વસ્તુ હતી કે પોતાને છે ને તે જેમ બને ને એમ બહાર કાઢો અને એકલા ન રહ્યો. કદાચ એ બધા પ્રોબ્લેમ હોય લેડીઝને જેને, કેમ કે ઘણી છે યુટ્યુબમાં હું જોડાણી છું ને પછી ઘણી બધી પ્રોબ્લેમ થઈ જ છે બધાને. એટલે હું આજ થોડોક મન ભારે હતો મારો એકદમ આમ. સાંજે ગઈ હતી બારે, આજે હું કાલ તમને વ્લોગ આવશે એનામાં પાર્લરનું ને બધું એ જ છે અકોર્ડિંગ ટુ એ બધી વસ્તુ. પણ અત્યારે વળી પાછી એકલી થઈ ગઈ હતી. દર્શન આવ્યા હતા, પાછા હાલ્યા ગયા છે, તો એના મોઢું જોઉં ને તો મને એમ થાય કે આને કેમ એમ કહું કે તું ઘરે રહી જા. છે આજુબાજુમાં બધા છે, સાસુ છે, જેઠાણી છે, પણ રૂમ ખાલી છે. હાલો, અત્યારે તો મેં હાલમાં પૌવા બટાકા કરીને ખાઈ લીધા હે. બાકી સવાર ઉગે અને નવી સવાર, નવી સવાર તો હોતી જ નથી કોઈ દિવસ. સવારના એ જ હોય છે કચરા પોતા વાસણ ટિફિન કરવાનું, અને દર્શન માટે પણ એ જ હોય છે સવારે ઉઠીને જોબ ઉપર જવાનું, ઘરે આવવાનું. વિચાર્યું હતું, એવું નથી નતો વિચાર્યો, બજેટ પણ સારો એવો બનાવ્યો હતો, ફરવા જવાનું આમ તેમ, પણ બધું એ જ વસ્તુમાં જાય છે એમ ને કાંઈ રિઝલ્ટ નથી. સારો એવો મેં નાખી દીધો છે, એવું નથી નથી નાખ્યો, સારો એવો મેં ખર્ચો કરી જ નાખ્યો છે. હજી કરીશું, હજી એ લડવાની શક્તિ દે છે ને હું લડું છું.
બોર થતા હો તો સોરી, પણ હવે અમે ક્યાં જઈએ? અમારા હું એકલી જાઉં તો મને એમ થાય આ કેમેરો મારો હવે એક સાથી થઈ ગયો હોય, આ યુટ્યુબ એક મારો સાથી છે હવે, તો બસ એટલા માટે શેર કરું. ખુશ રહ્યો અને બહાર નીકળી જાઓ. હું પણ આજે જેમ બનશે ને એમ કાંઈક ને કાંઈક એન્ટરટેન જ રહીશ. આમ આમાં ગૂંચવાયેલી નહીં રહું, નીકળી જઈશ હમણાં. ભલે કદાચ રૂંઘું આવશે તો રોઈ પણ લઈશ, એવું નથી, પણ એક ચોટામાંથી નીકળી જઈશ, એ મને ખબર જ છે. આ તો ખાલી અત્યારે શેર શું કામ કરું કે મને છે ને ભડાસું અંદર કોઈ દી ન રાખું, હું કાઢવાની ટ્રાય કરું પૂરેપૂરી કે એક ઘૂંટાવું નહીં. હવે એ મારે પૂરો બેસ્ટ આપું કે ઘૂંટાવાનું નથી, આપણે જેમ બને એમ બહાર કાઢી નાખીશું મારી બધી ફ્રસ્ટ્રેશન જે કાંઈ હશે ને. અને આ વિચાર બહુ આવતા હોય જ્યારે, કેમ કે પહેલાં પણ મને આ જ બધું થતું હતું, ત્યારે જ ડિપ્રેશનમાં એટલે જ ગઈ હતી કે એકલી એકલી રહેતી ને એટલે જ. હવે એકલી રહેવાનું તો હું બિલકુલ ટાળું જ છું. જેમ બને ને એમ બહાર નીકળી જાઉં, બહારને હવામાન લઉં, મગજને કામ રાખું છું, શાંત રહું છું. Thank you, બસ આટલી 20,000 સુધી પહોંચી અને આટલો કોન્ફિડન્સથી વાત કરી શકું છું. હવે કોઈની બીક નથી મને એમ કે દિયા તું આ બધું પ્રેગ્નન્સી વિશે આનામાં શું કામ વાતું કરસ. બસ એનાથી હળવાશ મળે છે મને, શાંતિ મળે છે, મારો મન હળવો થાય છે એનાથી, તો હું વાત કરીશ જ. ચલો 9 વાગે, હું તો અત્યારે જ મને એમ થાય છે વિડીયો નાખી દઉં <laughs> જેનાથી તમને બધાને મળે. ચલો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ખુશ રહ્યો, બધાને ખુશ રાખો અને નોટ કરો કે કઈ વસ્તુ તમને ટોર્ચર કરે છે, એના પાછળ લસણ ખાઈને ન પડો અને એને મૂવ ઓન કરીને આગળ વધો બસ.